કેમ છો? મજામાં? Good morning.
Guys, જો Homemade ઓલું કહેવાય ને આને
Hi family. આ અહીંયા જો આ નવું હેર ડ્રાયર આવ્યું.
Hair dryer.
એટલે જો હવે કોઈને હેર ડ્રાયર લેવું હોય ને તો હેર ડ્રાયર ના લેતા, because એ તો પેલામાં ઈ નહીં હાલે. એના કરતાં આજ લઈ લેજો પંખો, તો એ હેર ડ્રાયર એ ઉપયોગ થાય અને ઉનાળામાં કામે આવે. મસ્ત આવા.
હા, અને પાછા આમાં એવું છે કે ત્રણ મોડ આવે, ધીમો, એનાથી ધીમો અને હાવ બંધ.
કરણ, તું સુઈ જા.
એક, બે, ત્રણ. જો જો થાય ને જો.
ના હોય એવા ખેલ કર્યા. જો તો પંખો આખો બિચારો એવડો ઉપાડીને હેર ડ્રાય કરવાનું ચાલુ કર્યું. શરમ નહીં આવતી તને?
આમ જો, કોઈને હેર ડ્રાયર લેવું હોય તો મારાથી સંપર્ક કરી શકે, મને કોન્ટેક્ટ કરી શકે, હું ડેફિનેટલી એને પહોંચાડી દઈએ cash on delivery સહિત.
હેર ડ્રાયર મસ્ત હો, બાકી એક નંબર.
હેર ડ્રાયર આવું બધું કાળું ને
એક છે કે તમારે થોડુંક મોટું થશે એટલે ગમે ગમે ત્યાં કેરી ઓન નહીં કરી શકો.
હવે બાકી આને એમને આને કેરિયર કર્યું.
ક્યાંક બહાર લઈ જવું હશે તો એને કેમ લઈ જઈ શકશો?
બાકી જો ખરેખર વાળ ઓલા થઈ ગયા કે નહીં?
એક મોટું બેગમાં ભરી.
જો ફટાફટ થઈ ગયા. ડોલ ગોળ હેર ડ્રાયર નહીં કઈ ન આવે. જો થઈ ગયા.
જોયું ને ગાઈસ?
દેખાતો ઓલી હાલત છે.
સમજો મમ્મી, એણે નવું હેર ડ્રાયર કર્યું,
મમ્મીને બોલે ને મેં નવું હેર ડ્રાયર લીધું.
પંખાને એ હેર ડ્રાયર.
ઓહો હો.
જો
હવે આનાથી હેર ડ્રાય કરશે, બોલ.
એ તારા ગરમ પાણી મૂકવાનું છે ને તો ચાલુ કરી દો.
આ કરી દે.
ઓહો હો, લાઈ સીટલી ભરીને કાઢી નાખું.
હાલો ગાઈસ, તો બી કન્ટિન્યુ વ્લોગમાં. મમ્મીને બોલાય તો
ઓહો, પોપીઓ લઈને આવ્યા, પપૈયા.
પપિયા
ખાઈ લે, હાલો, કટિંગ કર્યો.
હેર ડ્રાયર દે.
પપિયા.
તારે નથી ખાવું?
કટિંગ કર્યો જો.
પપૈયા પપૈયા ખાવા તમારે?
શીરું પાણી.
જો મારા માટે લઈ આવ્યો કરણ, તારા અડવાનું નથી થતો.
કાંઈ ખાઈ લે.
પપ્પાએ કીધું કે એના માટે લઈ આવ્યા સ્પેશિયલ પપ્પાએ.
કોને કીધું?
નહીં ભાઈ, બધી હાટું છે.
બસ જા, મમ્મી તારી
હેર ડ્રાયર જો વાળ એકદમ ખરેખર સ્મૂથ થઈ ગયા. આવું હેર ડ્રાયર નથી.
યાદ આવી ગયું, યાદ આવી ગયું.
મમ્મી કે મોબાઈલ હારું તો કે થોડું યાદ કરી લો કે
શું આવે?
એ કે યાદ
ના, એ કઈ
જો તે સ્પીડ.
કરી લવી કે મને અત્યારે કઈ
યાદ નહીં. કેના જેવું?
હાલો ગાઈસ, તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગ.
તો કહું બતાવે.
હેલો એવરીવન, તો કેમ છો? મજામાં? આવ્યો મજામાં જઈશો. એ ઓલરેડી થઈ ગયું. એક વાત કેવી છે આપણે આ હિના આવે છે ને આજે, આ શું છે બધું? ચશ્મા કેમ પહેર્યા?
ખબર તો હે કરણ તને કે આંખમાં શું થયું.
એ ખબર છે જ, મેં કાલે જ વાત કરી લીધી મમ્મી. મેં કીધું હતું કે છે ને ડુંબલી હતી, ડુંબલી કહેવાય ને, એટલે બતાવી તો આમ ચશ્મા કાઢી એટલે એમ ન હાલે.
નહીં, ખોટી વાત રેવા દે કરણ,
એમાં એવું કઈ ન હોય, એમાં બતાવી એટલે હું બધાને બધા આશીર્વાદ હે.
હું ન બતાવું.
સાચું કહું,
અરે કેવી થઈ ગઈ આંખ, ખબર હે તને?
મને ખબર છે એમાં એવી જ થાય.
એમાં એક તો કેટલું પેઇન થાય,
એટલે એ તો એવી થાય, એમાં નોર્મલ છે, એ બધું થતી હોય.
એ સ્વેલિંગ આવી ગઈ, પેઇન થાય અને એ કંઈક અલગ જ ફેસ લાગે એના લીધે.
સ્વેલિંગ એ first of all I say you this is Gujarati channel.
Okay, તો સોજો આવી ગયો એમ અને દુખાવો થાય
હા, એ બધું કર્યું. હું શું કહું કે એ બધું તો થતું હોય, એ નોર્મલ કહેવાય.
અને એવડી મોટી થઈ નાક.
એટલે બતાય ફટાફટ હાલ.
ના,
પછી ખબર હે ને વાઢકરન કેસે એમાં
શું ખબર હે? હાય family, how are
એ આડી વાત તો નાખી. ઢીંભલી નોર્મલ હે, નોર્મલ હે, એ બધી થતી જ હોય, એટલે એમાં હે ને નોર્મલ એટલે ડોન્ટ
નોર્મલ તો હે, પણ સારું ના લાગે, ફેસ કંઈક અલગ થઈ ગયો. હું નહીં બતાવું.
એમ ન હાલે. વળી હું ક્યાંક મોબાઈલ એમ મૂકી દે, ચશ્મા ધરાર કાઢી લે અહીંથી આમ કરીને આવી રીતે.
નહીં નહીં નહીં, રેવા દેવાના.
જો આમ આમ ખોટા હાથમાં આવી જાય મારામાં, એના કરતા લઈ ના પાડે પણ એમ ન હાલે. જો તો બતાવ.
એક વાર બતાવું છેલ્લી વાર, પછી હું ચશ્મા પહેરી લઈ અને પછી કોઈ દિવસ કાઢી દઉં.
આઈસ
કોઈ દિવસ એટલે
આ હું કોઈ દિવસ આજે કઈ ન કાઢતા કોઈ દિવસ, બીજું શું?
મને મીન્સ કે મટે ત્યાં સુધી નહીં, આખા વિડીયોમાં પછી નહીં કાઢું એમ, એક જ વાર.
હા, કઈ નહીં, ન કાઢતા.
એ કેટલી 5 સેકન્ડ માટે. 5 4 3 2 1.
હું એટલે કાઢતો ખરા આ હું એટલે એમાં એવું છે, ઓલું જે દેખાય ને જરાક બ્લેક બ્લેક, એટલે ઓલી વાંગી સાય.
અરે કેવી છે આમાં તો મને એમ કે ચશ્મા કાઢ્યામાં કેમ કાઢવાના ચશ્મા?
હા, સાચી છે. કેવું થઈ ગઈ? કઈ વાંધો નહીં, હવે પહેરી લે.
જલ્દી પહેલ્યો, જલ્દી પહેલ્યો, બેઇજ્જતી થાય પેલા.
બે ગયો નહીં ખરેખર ડુંગલી થોડુંક આમ
મને નથી ગમતા આ ચશ્મા.
કે
હા,
તો હવે એ તો મને નથી ગમતા. આવો અત્યારે છે તો પહેરે લે, બીજું શું હોય ત્યાં સુધી.
નથી સારા લાગતા.
હાલો, બજારમાં જવાનું છે ને આપણે.
બીજાને
હાલો તો બજારમાં જવાનું છે ભાઈ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ગાઈસ, જો માં હિના અને મમ્મી છે ને, આ હું ઘરમાં બેઠી કંટાળ્યા હોય કે શું હોય જો મમ્મી જો એકદમ કહેવાય ને કે ઓલું ઓઢી લીધું કે સભ્યતા રાખે અમારે જો ગામ બાકી. અને હું જો અહીં બેઠો લેપટોપ લઈને. બોલો કંઈક. આ હું બેઠી બેઠી એના નીંદરે આવી ગઈ છે. તો હવે એ વાત ઉપર છે ને, એ વાત ઉપર કંઈ નહીં. આ શું કરે મમ્મી? મમ્મી
મમ્મી કરે ઓસાણ ફોન કરું ગોદડા હીરવા હાટુ.
ઓકે, નીંદર આવે. હાલો ગાઈસ, બી કન્ટિન્યુ વ્લોગમાં મળીએ.
કરણ કે હું છું સ્ટાફ નર્સ, ત્યાં જવાનું હે ને, હું છું સ્ટાફ નર્સ.
ખબર છે, પેલો વિડીયો ઉતાર્યો તો અહીંયા.
જો બાય તા ધીંગાણું થયું.
એ તમે તે સ્ટાફ નથી છે, તમે સ્ટાફ નથી છે.
શું છે આ?
ભાઈ મારો હાથ ગાંડો
એ ના, તમે રોડ મેં ઊભી ને એમ ઉતાર્યું હતું છું.
જો આ બાંધણું થઈ ગયું.
કે સ્ટાફ નર્સ એમ ક્યારે કીધું મેં કે હું છું સ્ટાફ નર્સ?
મને નથી ખબર, હવે એને ખબર તો બાપુ પૂછજો રા. તને ક્યાં કીધું?
એ પેલો વ્લોગ ઉતાર્યો ત્યારની મને સંભળાવે કે હું છું સ્ટાફ નર્સ.
ઓય, પેલા પેલો વ્લોગ છે ને એમાં કદાચ બોલી હતી એવું, એટલે એને એમ લે.
મેં વળી એમ કીધું તું કે I am વર્કિંગ એઝ અ નર્સ તો કઈ સ્ટાફ નર્સ.
હા મમ્મી, જો અમારે છે ને અત્યારે આ કહેવાય ને શાકભાજીની આખી ખરીદી કરીને આવ્યા. જો આજે હિના છે ને કંઈક બનાવવાનું તૈયારી હાલે. હિનાને શું છે હિના જ આ બધી?
ઢોકળા બનાવવાના છે, ઢોકળા.
એટલે આ દૂધી.
Do you લાઈક ઢોકળા?
હા, આપણે તો હાલે.
બેન, તારું લેવાનું કોઈ બાકી નથી ને?
મુઠિયા ઢોકળા.
લેવામાં શાકભાજીમાં તારું બધું લેવાય ગયું ને?
હા, લેવાઈ ગયું. ફ્રીજમાં ના મૂકતી.
એટલે આ દૂધી.
હા ભાઈ.
જો આ હિના હે ને અત્યારે તો ઓલું બનાવવાની તૈયારી હાલે હિનાને. આ ઢોકડા ઢોકડા.
ઢોકળા, ઢોકળા નહીં, ઢોકળા. મુઠિયા ઢોકળા.
ઢોકળામાં મેં ડી લગાવી દીધો, ઓમાં એ લાવતો.
ડી નહીં લગાડવાનો, એલ લગાડવાનો.
ઢોકળા.
ખુલી રાખી.
મુઠિયા ઢોકળા બનાવવા.
અહીંયા છે ને આને શું કહેવાય?
એ મને ઓલી રેસીપી યાદ આવી ગઈ કરણ. હું ભણતી ને કન્યા શાળામાં, સ્કૂલમાં, તો ત્યાં ખબર મધ્યાહન ભોજન હોય.
હા હા, મધ્યાહન ભોજન.
તો મધ્યાહન ભોજનમાં હે ને અમારે સોમવારે મુઠિયા ઢોકળા અને બટેટાનું શાક હોય. તો મેં આજ વિચાર્યું,
આ શું છે ગાઈસ, કમેન્ટમાં કહી દીજો, અમે નહીં બોલીએ.
અમે નહીં બોલીએ એટલે બાકી કોઈને ખબર નથી ગાઈસ ને, એટલે અમે
ના રે ના, અમુકને ન ખબર પડે. હાલ આનું કહી દીજો શું છે.
બસ કરણ બસ.
આ છે ને શાકભાજી આખો ભંડાર ઉપાડીને આવ્યા જ છે હજી તો ઉપાડી આવ્યા. તા ભેગું હિના ચાલુ કરી દીધું.
હજી તો આમાં ભર્યું, આમાં ગાજર ચીપડા, ગાજર ચીપડા,
ના આજે આ શું છે? દૂધી. આ મેન વસ્તુ છે, ઠેલો.
my favourite one.
Because આ ફેવરિટ તો નહીં, પણ આમે સારું કહેવાય, આ વસ્તુ ખાવી જોઈએ, ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહી માટે. You know that.
Karan, એટલે મેં કીધું કે હાલ હું આજ મને એ જ રેસીપી બનાવી મારે મુઠિયા ઢોકળા ને બટેટાનું શાક ત્યાં ખાતા ને સ્કૂલની યાદ
હમ હમ ઓય હા, યા ઈ બીજું હોય કે ન હોય, પણ એ વસ્તુ તો હોય જ વાલી વખતે. વાલી વખતે નહીં, હા એ વાત સાચી છે.
અને મસ્ત બને હો, બાકી મજા આવી ખાવાની.
એમ નહીં કે ખરાબ બને એટલે હોય. રોકડા હોય અને બટેટાનું શાક હોય અને એમાં તો બધાની મોય બધા થાળી લઈ લઈને બેસી જ જાય ફટાફટ.
એટલે મારે આજ વિચાર્યું કે બનાવવું અને એમાં તો હું તો આમ જો પેલા બેસતી, મને એમ કે વળી ગયા
મારે છે ને ઓલો ફેરવવું
જોયું ને,
પૂરું થઈ જાય તો
આવું છે ગાઈસ.
એમાં મને થોડુંક ઓછું આપે ને,
તમારે તો અમે ત્યારે તમારા ઓલામાં સ્કૂલમાં તે તેને મધ્યાહન ભોજનનું
હું બધું હતું.
આમ જો પછી એમાં મને થોડુંક ઓછું આપે ને તો એમાં તો વળી હું નાનું મોટું કરી જાઉં અને આમ સેટ સેટ જેવી થઈ જાય મને ઓછું કે મને ઓછું આપ્યું એમ.
એટલે કેવડું કેવડું મોટું કરી ગયા, કેવડું કેવડું થાય એમ, એટલે એવડું મોટું થઈ ગયા.
પછી પાછી રાહ જોઈને બેઠી હોય કે ક્યારે પાછું આપવા આવે.
ઓય હાલો ગાઈસ,
પછી મારી ફ્રેન્ડને કહું કહી દઉં કે તારે ન ખાવું હોય તો કઈ નહીં, મારા માટે લઈ લેજે.
આજ તો કાલ ફૂલ સ્ટોક છે. જો અહીંયા આનો ફૂલ સ્ટોક છે, ઈ તો હવે બધું કઈ કઈ છે.
ખાધો
અહીંયા છે જો આ ફૂલ સ્ટોક પપૈયાનો. મેં ખાઈને તો જાય મૂક્યું હતું, પણ હવે મારે અત્યારે મન નથી.
I don't like.
હું પપૈયા
મને નથી ભાવતું.
એવું ન હોય એ તો હવે તને.
મને જામફળ જામફળ ફટાફટ વહી જાય આવીને, બોલ. હજી તો હમણાં આવ્યા હતા ને વહી ગયા એટલી વાર.
જુનાગઢમાં જ
જામફળ ખાવાનું મન છે.
એટલે આ દૂધી આખી એટલી, આ એક આખી વહી ગઈ કે કેટલી હતી? અડધી હતી.
અડધી.
આ અડધી અહીં પડી. પછી એવી રીતે એને હે ને ઓલું કરી અને પછી બનાવી છે એના આગળ.
હજી એમાં બધું નાખીશ.
એટલે પછી આના ઢોકળા બને એમ ને?
યસ, ઢોકળા.
ઢોકળા બનાવી છે.
કરણ આમ બેઠો.
આપણે ડેઈલી નોર્મલ રહેતા હોય એમાં દેખાડવાનું, આમાં ખોટું દેખાડવાનું નહીં.
તો આમ તો રહેતા નથી, મેં તો કઈ આમ રહેતા જોયો નથી તને. કાંઈ નહીં નો પડતો.
અરે મારે નથી ખાવું હિના, હાલે.
Thank you.
આ આવું થઈ ગયું છે જો હું ને.
એ બિલ લખું.
હા, હાલો ગાઈસ, અનબોક્સિંગ કરીએ છીએ. તો અનબોક્સિંગમાં આમ રહ્યો, આમ રહ્યો, તમારી ભલાઈ.
720, 1 કેજી કાજુ, 130.
અનબોક્સિંગ કરીએ છીએ. અનબોક્સિંગનું કાગળ લાવો, એ બિલ છે, બિલ.
હમણાં નાડી ન આવતી એ હું તને પેલા કહું.
It's my કાજુ.
એ તો શું કાઢી નહોતી પેલા કીધું.
એ મારા કાજુ છે કરણ, પપ્પા મારા માટે લઈ આવ્યા.
ગાઈસ, હું તારું, હું મારું, હું દુનિયામાં હું ભેગું લઈ જવાનું, હું
બસ.
હું છે સત્સંગ ઉપર ગાઈસ.
પપ્પા હું આવી ને ત્યાં ભેગું કીધું, સમજો હજી તો ઘરમાં પગ મૂક્યો ને કે હું તાર માટે કે કાજુ ને બદામ ને દાળિયા લઈ આવ્યો.
આ બધું હે ને,
કિશમિશ.
આ બધું
ઓ મેરી બાદામ.
આ હેરખી નથી કરેલી પેક.
લાઈવ લાઈવ લાઈવ. એટલી નહીં, એક બે લઈ.
ગાઈઝ, આ બધું છે ને મેન વર્કઆઉટમાં જો આવી રીતનું આવી ડાયટિંગ કરીને ખવાય આવું બધું. હું તો એમ તમને સલાહ આપી, આવા હે ને ખોટા બ્રેડ, ખોટા પ્રોડક્ટને યુઝ કરવાનું બંધ કરી દો. સાચું કહું, આગળ જઈને રેડશે. પછી તમારી ઈચ્છા.
કરણ તો જો શ્રાપ ભેગા આગળ જઈને નડશે.
એ એવું નથી, આપણે ભલાઈ, આપણે બધાની ભલાઈ ઈચ્છીએ, એટલે હું કહું છું કે હેને એ બંધ કરી દો ને આવું ખાવો અને બોડી બનાવો.
અહીં બધું આ શરમ નથી આવતી? એમાં આવું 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 ફેસ ના કર્યું હોત તો ના હાલે.
You know what time talking you.
આવું બધું ફેસ ના કર્યું હોત તો ના હાલે.
એને વાત વાંચો, પપ્પા બોલાવે જરાક.
નોર્મલી બોલ્યો હોત તો હાલે. કરણ અડતો નહીં, મારું છે.
કઈ તારું નથી, હું તારું, હું મારું, પાછળ ચાલુ કરી દો
નહીં, મને જ સાંભળવું.
તો વાંધો નહીં. હાલો ગાઈસ, તો બી કન્ટિન્યુ. આજ મારે વર્કઆઉટ ને કરી નાખીએ, કઈ વાંધો નહીં ગાઈસ, વિડીયોમાં હે ને બી કન્ટિન્યુ રહેજો.
હાલો, મારે ઢોકળા બનાવવા કરણ, મારી પાસે ટાઈમ નથી. મળીએ પાછા
અમે શનિ રવિમાં ક્યાંય નથી ગયા, કેમ કે નહોતું જવું આમાં.
થોડીક વાર પછી, કેમ કે હિનાને
ગુંભલી એટલે ડુંભલી થઈ.
પાગલ કે ગુંબલી.
હાલો ગાઈસ, તો બાય બાય.
અરે
ગાઈસ, આ ઈના જોવો ત્યારે હે ને લોટલા, આ મારો મોબાઈલ આ એમ નહીં ચોઈટો. તારા જેમ એના મોબાઈલ લીધો ને તો એ મોબાઈલ ચોટવા માંડ્યો, એટલે હવે મારે હે ને તારા વીડિયો એ તો વાત છે કે ના કે તું જો મોબાઈલમાં તો મોબાઈલ લઈ નથી હરખો હાલતો.
એ તો વાત છે કરણ.
અહીંયા કોઈ જગ્યાએ વિડીયો રોટલા
મજાકની વાત બંધ કરો, બરાબર? એ ક્યાં જઈશ પછી? હિનાનું રોટલા બનાવવાનું હોય ને, કામકાજ ચાલે છે, ચાલુ છે. એટલે
એક બાજુ રોટલા, રોટલામાં માણસ ધરાઈ જવું જોઈએ.
હું એક તને એકમાં ધરાઈ દેવું, બે તો ખાઈ તો કઈ વાંધો છે? હું તો બે ખાઈ જવાનો છે.
નહીં.
હવે કઈ
કરણ, તને ભૂખ લાગી લાગે છે, સમરો પડ્યો.
હા
હવે એમાં નાખી દેવું ફોનને.
જો એમાં નાખી જો ને, ઢોકરા બની ગયા છે અને ખાવાનું મન થાય છે, પણ હું ખાવાનું નથી. હું ખાવાનો છે શ્રીખંડ.
તું તો શ્રીખંડ જ.
ના ના, હું ખાવાનો છે, મજા આવી ગઈ. અત્યારે લો એક એકલો એકલો. હે ઊભી રે, આ જોઈને હેઠે એ નાનું રહ્યું, નાનું રહ્યું. ઊભી રે, ઊભી એ નહીં ગો તો ફટાફટ એક નાનું એ બીડું. એ આ શું છે?
ઢોકળું.
આ તો જો ગાઈસ,
હવે એ કરણ, એના ઉપર પીએચડી નથી કરવાનું, ખાઈ જવાનું હોય.
વાહ વાહ, મસ્ત બન્યા તો. હાલો હવે ખાવાનું. હાલો ગાઈસ, તો હેને જમવાનું હે, જમી લઈએ પછી મળીએ.
મારું તો બનાવવાનું ને ખાવાનું બે ભેગું હોય.
એનું બનાવતું જાય, ખાતું જાય છે મારું તો.